Navsari ના લુન્સીકુઈ મેદાન ખાતે મહાનગરપાલિકા દ્વારા પ્રથમવાર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ ફ્લાવર શોને લઈ શહેરીજનોમાં નારાજગી જોવા મળી રહી છે. Navsari શહેરના ઇતિહાસમાં પ્રથમવાર મહાનગરપાલિકા દ્વારા ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના ભાગરૂપે Navsari ના લુન્સીકુઈ મેદાનમાં પ્રકૃતિ અને કલાનો અનોખો સંગમ જોવા મળશે. અમદાવાદના પ્રખ્યાત ફ્લાવર શોની તર્જ પર યોજાનારા આ મહોત્સવ માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે અને હાલ યુદ્ધના ધોરણે તૈયારીઓ ચાલી રહી છે. રાજ્ય સરકારના વિકસિત ગુજરાત અને વિકસિત નગરોના વિઝન અંતર્ગત Navsari મહાનગરપાલિકા દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં આ શો જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. આગામી દસથી બાર દિવસમાં આખરી ઓપ આપીને કાર્યક્રમની સત્તાવાર તારીખો જાહેર કરવામાં આવશે. જો કે Navsari ના કેટલાક આગેવાનો આ ફ્લાવર શોને લઈ નારાજ જોવા મળી રહ્યા છે, જેનું કારણ એ છે કે મહાનગરપાલિકા આ ફ્લાવર શો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, જે બાબત ખૂબ જ ગંભીર છે. આ રૂપિયાનો બગાડ કરવા કરતા આ રૂપિયા Navsari ના વિકાસમાં વાપરવા જોઈએ. જો કે મહાનગરપાલિકાના કમિશનર માત્ર વાહવાહી લૂંટવા માટે આમ રૂપિયાનો ખોટો ઉપયોગ કરી રહ્યા છે અને જનપ્રતિનિધિઓ પણ ચૂપ છે. ત્યારે જનપ્રતિનિધિઓએ આમ રૂપિયાનો દુરુપયોગ અટકાવવો જોઈએ તેવી માંગ કરી રહ્યા છે.
હાલે Navsari નગરપાલિકામાં જે લોકોના નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે એ જોતા એવું લાગે છે કે હાલના જે કમિશનર શ્રી છે એને કામ કરવા કરતા કામનો દેખાડો કરવો વધારે અગત્યનો લાગે છે, એવું એમના વર્તન અને કામગીરી પરથી દેખાઈ આવે છે. હાલે જે ફ્લાવર શોની જે વાત છે અઢી કરોડના ખર્ચે, એ ફ્લાવર શો મારી દ્રષ્ટિએ આટલી મોટી જે રકમ છે એને જે આવશ્યક સેવાઓ જે છે હજુ નથી Navsari ના નાગરિકોને મળી, એ સેવાઓ પૂરી પાડવામાં વાપરવા જોઈતા હતા એ પૈસા. એની જગ્યાએ આજે છે ફક્ત છવાઈ જવા માટેનો ખર્ચો, તે પણ લોકોના નાણાં જે છે ટેક્સના, એના જે દુરુપયોગ છે એ મારી દ્રષ્ટિએ ખૂબ જ અયોગ્ય છે. અને આ જે કામગીરી Navsari ની અંદર હાલે મહાનગરપાલિકા બન્યા પછી કમિશનરશ્રી જે કરી રહ્યા છે એ એક અને એકમાત્ર લોકો પર છવાઈ જવા માટે અને કામ કરતા કામના દેખાડો કરવાની જે એક વૃત્તિ છે એ એમની કામગીરી પરથી છતી થાય છે. હવે હાલે જે Navsari ની પરિસ્થિતિ છે કે જેની અંદર કમિશનરશ્રી એક અને એક માત્ર પોતાનું ધારેલું કરી રહ્યા છે, તો એવા વખતે જે જનપ્રતિનિધિઓ જે છે એ જનપ્રતિનિધિઓએ જાગૃત થઈને આવો જે નાણાંનો જે વેડફાય થાય છે, જે નાણાંનો દુર્વ્યય થાય છે, એની ઉપર પોતે એક મોનિટરિંગ કરીને આ કમિશનરશ્રીને નાથવા જોઈએ. નહીં તો એવું થઈ રહ્યું છે કે જે આવશ્યક જે સેવાઓ છે તે Navsari ના નાગરિકોને મળતી નથી અને એના વિરુદ્ધમાં જે આવા ફ્લાવર શોના નામે જે પૈસાનો બગાડ જે થાય છે એ મારી દ્રષ્ટિએ ખૂબ જ અયોગ્ય છે. અને આ બાબતે હવે લોકપ્રતિનિધિ પણ મૌન છે. આ તો હવે મને એવું લાગે છે કે લોકોએ આ બાબતે ખૂબ જ ઉગ્રતાથી આ જે એમની કામગીરીની જે રીત છે એનો વિરોધ કરવો જરૂરી છે. એમને મને એવું લાગે છે કે આ સરબતિયા તળાવના કામની અંદર બી એક એ રીતેની કામગીરી છે કે Navsari ના ખૂબ સારા એવા અનુભવી નાગરિક જે જાતે એડવોકેટ બી છે, એમણે એમને નોટિસ આપવી પડે ત્યાં સુધીની એમની જે નીતિ નિયમ વિરુદ્ધની જે કામગીરી છે એ તેઓ કરી રહ્યા છે. મને એવું લાગે છે કે હાલે જે Navsari એમ કહેવાય કે કોઈ ધણી વગરનું હોય એ રીતનું Navsari ની અંદર કામગીરી અને વર્તન આ કમિશનરશ્રી કરી રહ્યા છે, તો એમને નાથવા માટે લોકપ્રતિનિધિઓએ જાગૃતતા બતાવવી જોઈએ અને આ બાબતે એમને જે નાણાંનો જે વેડફાટ થાય છે અને જે આવશ્યક સેવાઓ જે જે લોકોને આપવી જોઈએ એ નથી આપતા, તો તે બાબતે તેમણે એમને મોનિટરિંગ કરીને એમને કંટ્રોલ કરવા જોઈએ અને સરકારશ્રીમાં પણ આ બાબતે લોકપ્રતિનિધિ મારફત આ બાબતની ખૂબ ઉગ્રતાપૂર્વક રજૂઆત થવી જોઈએ એવું મારું એક Navsari ના સુજ્ઞ નાગરિક તરીકે માનવું છે.
Bureau report, N T C News Navsari.